ચંદ્રેશ ગાંધી.
ચંદ્રેશભાઈ, શું કહેશો, આ કેવી રીતે બનાવ બન્યો, કેવી રીતે આ વીજ પોલ તૂટી ગયો અને શું અહીં કાર્યવાહી ચાલી રહી હતી, શું કામ ચાલતું હતું?
પુરુષોત્તમનગર સોસાયટી પાસે શારદા મંદિર રોડ ઉપર ડ્રેનેજ લાઇન ક્લીનઅપ કરવાનું કામ ચાલી રહ્યું હતું. આ લાઇન છેલ્લા ઘણા સમયથી ચોકઅપ થયેલી હોય, ગાંધીનગરથી એક સ્પેશિયલ ટીમ બોલાવી અને કામગીરી આજે ચાલુ કરવામાં આવી હતી. એ દરમિયાન જેટિંગ મશીનનો પ્રેશર પાઇપ અને જેટ બંને હાથમાંથી પ્રેશરના કારણે છટકી જતા એ પાઇપ બાજુ નજીકમાં આવેલા ઇલેક્ટ્રિક વીજ પોલમાં વીંટળાઈ ગયો હતો અને તેને કારણે આ ઘટના બની છે.
કોઈ જાનહાનિ કે એવું કંઈ બન્યું?
કોઈ જ જાનહાની થઈ નથી. તરત જ ઇલેક્ટ્રિક પાવર બંધ કરી દેવામાં આવેલો છે અને હવે એની આગળની થાંભલો સરખો કરવાની અને પાવર કન્ટિન્યુ કરવા માટેની પ્રોસિજર ચાલી રહી છે.
આ કેટલા દિવસથી આ જે ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે અને ખાસ ક્યાંથી આ ટીમ બોલાવવામાં આવી?
આ લાઈન છેલ્લા ઘણા સમયથી ચોકઅપ છે, એટલે નગરપાલિકા દ્વારા પાછળના વિસ્તારોમાં ગટર ન ઉભરાય તે માટે પંપો મૂકી અને પાણીનો નિકાલ કરવામાં આવતો હતો. પરંતુ ચોમાસાની સિઝન શરૂ થવામાં હોય અને ભારે વરસાદની આગાહી હોય એ ધ્યાને લઈને નગરપાલિકા દ્વારા ગાંધીનગર ખાતે રજૂઆત કરી અને આ કામની સ્પેશિયલાઇઝ ટીમને બોલાવવામાં આવી હતી. એ આજરોજ સવારથી એ લોકો આવી ગયા હતા અને હમણાં 3-4 વાગ્યાની આજુબાજુ એ લોકોએ કામ ચાલુ કર્યું હતું અને લગભગ અડધો કલાક પહેલાં આ ઘટના બની.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.